જય માતાજી મિત્રો, આજની આપણે recipe લઈને આવ્યા છીએ કોઠીંબાનું શાક. આપણે વાડીની શેઠે કોઠીંબાનો વેલો છે, સરસ મજાનો મોટો એવો, તમે જોઈ શકો છો. સરસ મજાના આપણે કોઠીંબા છે, લઈ આવ્યા છીએ આપણે. ડોલ ડોલ ભરાશે કે નહીં જોજો. સરસ એવા આપણે આ પાકા જેવા કોઠીંબા વીણી લઈએ. સરસ એવા કોઠીંબા છે આવા. તો કોને કોને ત્યાં કોઠીંબાનું શાક ને કાચરી ખવાશે કોમેન્ટ કરજો. અમારે ત્યાં શાક તો બહુ ખવાય, કાચરીનું હજી ઓછું છે ચલણ, કાચરીમાં અમુક સમજે નહીં અમારે. બાકી કોઠીંબાનું શાક તો અમારે પ્રખ્યાત. દિવાળી નોરતા એટલે કોઠીંબા પાકમાં આવી જાય અને કોઠીંબાનું શાક વધારે ખવાય નોરતામાં, નોરતા પછી એમ એ રીતના. ખાસિયત રહી કોઠીંબાની, જેમ વેલો સુકાય એમ કોઠીંબા મીઠા થાય. વેલો સુકાય પછી જ કોઠીંબા મીઠા લાગે. એટલો લીલો પાણી જેવો કોઠીંબા તમે લો ને તો ખારા લાગે. પછી વેલો સુકાઈ જાય રહ્યો, હવે કોઠીંબા પાકી જાય રહ્યા, કોઠીંબા મીઠા પણ થઈ ગયા છે. આપણે કોઠીંબા આપણે વીણી લીધી છે, અડધી બાલટી ઉપર ભરાણી આપણે. હાલો આપણે જઈએ હવે વાડીએ ઉતારે. ચાલુ કરી નાખી છે આપણે. પેલા કોઠીંબાને આપણે ધોઈ નાખી. કોઠીંબા આપણે ધોઈ લીધા છે આ ડોલમાં પાણીથી, કાટલી બારા. કોઠીંબા આપણે હવે પેલા સોલવા પડે આને, પેલા સોલી નાખી આ રીતના સોલ નાખવાના, આ રીતના રાઉન્ડ થતું જશે. ઝપાટે સોલે આ રીતના સોલીને ઊભા કરતા તો સરસ એવું કોઠીંબાનું શાક બનાવશું આપણે. સરસ એવું બંને ખટ્ટું મીઠું દેશી કોઠીંબાનું નોરતામાં દિવાળી મજાનું શાક ખવાય કાતીરામાં. આ રીતના સોલી નાખી કોઠીંબા આપણે સોલે આ રીતના બધા સોલી સાલ આખી એમને રહી, એ જ રીતના બધા આપણે કોઠીંબાને સોલી લઈએ. કોઠીંબા આપણે જોતા રહેલા સોલી નાખ્યા છે બધા. સાલનો પણ એનો આકાર બને, જો આ રીતની સાલ બને સરસ મજાની. મારા દાદીમાં બા હતા ને આ રીતના સાલ ઉતારતા, હવે આપણે એને સુધારશું. તો કોઠીંબાને આપણે સુધારી આ રીતના રીંગું કરી લઈશું, ગોળ સુધારી આકારમાં સારા એવા સુધારા જાય આસાનથી. આ રીતના કોઠીંબા બધા આપણે સુધાર લઈ. કોઠીંબા આપણે બધા સુધારી લીધા છે. હવે આપણે આગળની કરશું તૈયારી. બધું કરી લઈશું.
થઈ ગયું છે. સૌ પહેલાં મૂકી દઈશું આપણે કઢાઈ. કઢાઈમાં નાખી દઈશું જોતા પ્રમાણમાં તેલ આપણે. તેલ આપણું આવી ગયું છે. પહેલાં રાઈ નાખી દઈએ. રાઈને બરોબર ફૂટવા દઈએ. રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું નાખી દઈએ, હિંગ, જે આપણે kothimba સુધારી નાખ્યા એને નાખી દઈશું. એને નાખીને હલાવી નાખીશું. તેલમાં બરાબર થોડાક પાકવા દઈએ. શાકને આપણે તેલમાં હરવા દીધા kothimba, મસાલા કરી લઈએ. હળદર નાખી દીધી, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. મીઠું હળદર નાખીને હલાવી નાખશું ને આપણે તેલમાં જઈને પાકવા દઈશું થોડીક વાર. નાખીને 5 મિનિટ તેલમાં પાકવા દઈશું. શાક આપણે તેલમાં પાકે ત્યાં સુધી આપણે લસણને ખાંડી નાખીએ. બાકીનો મસાલો છે આપણે લસણમાં નાખી દઈએ. મરચું સ્વાદ પ્રમાણે મરચું નાખી દઈશું આપણે, અને ધાણા જીરું પણ આપણે ભેગું નાખી દઈએ. આ ત્રણેય વસ્તુને આપણે ખાંડી નાખીએ. મસાલો આપણો ખંડાઈ ગયો છે લસણમાં, નાખી દઈશું. થાળી ઉતારી નીચે ચમચી એક હલાવી નાખીએ આપણે. એમ પણ જે મસાલો લસણવાળો ખાંડ્યો એ નાખી દઈએ શાકમાં. મસાલો નાખીને બરોબર હલાવી નાખી શાકને. શાકમાં મસાલો નાખ્યો, મરચું ને બધું પાકી ગયું છે તેલમાં, બરોબર બરોબર મિક્સ થઈ ગયું છે. તેલ પણ આપણે છૂટું પડી ગયું. તો છેલ્લે આપણે ઉમેરી દઈશું ગોળ. ગોળ તો નાખવો જ પડે, કારણ કે ખટાશ જેવું હોય, થોડું ખટ્ટું મીઠું શાક સારું લાગે. ગોળ આપણે નાખીને હલાવી નાખીએ પહેલાં શાકને. ગોળની ખાસ જરૂર હોય જ, ખાંડ નાખો તો ચાલે પણ ગોળ નાખો વધારે સારું. સરસ મસાલો પાકી ગયો છે તો જરૂર પ્રમાણે આપણે પાણી નાખી દઈશું. ગલા જેટલું પાણી નાખ્યું આપણે, હજી થોડુંક નાખી દઈએ. શાકને બરોબર હલાવી નાખીએ.
હાલ ઢાંકીને આપણે શાકને ચડવા દેશું. આપણું બનીને થઈ ગયું તૈયાર. આપણે ઉતાર લઈશું નીચે. આવું સરસ એવું કોરવા જેવું કરવાનું, લચકા જેવું. પાણી રસાવાળું શાક ના બને, કોરા જેવું બને. શાકને આપણે ઉતારી લઈએ નીચે. શાક બની થઈ ગયું તૈયાર. ઉતારી નીચે. હવે શાક બની થઈ ગયું તૈયાર. કરી લઈશું થાળીમાં આપણે ગરમા ગરમ. આ છે બાજરીના રોટલા. બાજરીના રોટલા સારા લાગે. ભેગા રાખે સારું બાજરીના રોટલા. બાજરીના રોટલા સરસ એવા લાગે. બાજરીના રોટલા ભેગે શાક આ મેચ થાય. અને આ છે તાજી ઘરની સરસ મજાની છાશ. છાશનો ગ્લાસ ભરી લઈએ આપણે. આજની recipe આપણે કોઠીંબાના શાકની, બાજરી રોટલાની હતી. બનીને થઈ ગયું તૈયાર. તો આપણે હાલો બપોરા કરવા. સરસ મજાની કોઠીંબાનું શાક ને બાજરીના રોટલા આપણે. સરસ એવું આપણું કોઠીંબાનું શાક બન્યું છે. જો વિડીયોને આજની તમને recipe સારી લાગી કોઠીંબાના શાકની, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલો આપણે બધા કરી લઈએ બપોરા.